તો આજે આપણે આજે આપણે ખેડૂતના ખેતરની અંદર ઊભા છીએ કે જેમને ઘઉંનું વાવેતર કરેલું હતું અને આપણે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ એમને યુઝ કરેલી છે, બરાબર? તો એમને કઈ રીતના રિઝલ્ટ છે એ આપણે એમના મોઢેથી જ સાંભળીએ. તો તમારું નામ
શાંતિભાઈ રામચંદ્રભાઈ પ્રજાપતિ, ગામ વણ વણસોલ, તાલુકો વડગામ.
અને ગામ? ઓકે, તો તમે જે ઘઉંની ખેતી કરી, બરાબર? એ ઘઉંની ખેતીની અંદર તમે આપણે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ્સ વાપરેલી છે. તો ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ્સની અંદર ભૂઅસ્ત્ર વાપરેલું છે, ઓલિવ વાપરેલું છે, એમઆઈ સ્પ્રે અને ગ્રો મેજિક, આ ચાર પ્રોડક્ટનો તમે યુઝ કરેલો છે, બરાબર?
હમ.
તો આની અંદર તમને કઈ રીતના રિઝલ્ટ દેખાય છે?
રિઝલ્ટ આ ચોખ્ખું હાથમાં જ છે ઘઉંનું. અને આ છે એ આપણા યુરિયા ડીએપી વાપરેલું છે. આ અહીંયા ઓર્ગેનિક જ ઓનલી ફોર વાપરેલું છે.
ઓકે મિત્રો, તો ખેડૂતનું કહેવું એવું છે કે આ જે દેખાય છે આ એમના બાજુના ખેતરની અંદર, બાજુના ખેતરમાં છે ને, આ બાજુના ખેતરની અંદર છે અને આના ઊંબી તમે જોઈ શકો છો કે આ ઊંબી બહુ નાના છે, દાણા બહુ ઓછા છે, બરાબર?
બાજુના.
જે કેમિકલ ડીએપી યુરિયાથી પકવેલા છે. યસ, બરાબર.
યસ,
અને આ તમે જોઈ શકો છો કે આ છે આપણે ઓર્ગેનિક ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ્સ. તો આની ઊંબીની સાઇઝ તમે જોઈ શકો છો કે આ ઊંબીની સાઇઝ છે, તો આટલો ડિફરન્ટ છે, બરાબર?
આ બિયારણના છે, પેલા ઘરના છે.
હા, અને બીજું આની અંદર ડિફરન્ટ બીજો એ છે કે આ બિયારણ છે અને આ આ ઘરનું છે.
ઘરનું છે,
કદાચ આ બી
ઘરનું બિયારણ.
પકવેલું.
બિયારણ હોત તો કદાચ આના કરતા બી સારું રિઝલ્ટ મળી શકે, બરાબર? તો તમે આ પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો?
ખુશ ખુશ.
હા, ખુશ ખુશ.
બીજા ખેડૂતને તમે શું મેસેજ આપવા માંગો છો?
કે ભાઈ,
બીજા ખેડૂતને એમ જ કે ભાઈ આવું ઓર્ગેનિક કરાય.
બરોબર. હવે બીજું તમને કહી દઉં કે આ જે ઘઉં છે ને, આ ઓર્ગેનિક પકવેલા છે ને, તો આનામાં ને આનામાં ફેરી રહેશે ખાવાની અંદર, એટલે કે
હમ
હા, ખાવામાં
આનો સ્વાદ મીઠો હોય છે અને આનો સ્વાદ નહીં હોય, બરાબર?
નહીં હોય,
તો આ રીતના તમે જબરદસ્ત રિઝલ્ટ તમને મળ્યું છે અને બીજા ખેડૂતને તમે એવું કહેવા માંગો છો કે આ વસ્તુ વપરાવરાય,
વાપરો વાપરો.
વપરાય.
બરાબર ને? તો હકીકતમાં તમે ખુશ છો ને આ પ્રોડક્ટ વાપરો?
ખુશ ખુશ.
બરાબર. તો બીજા ખેડૂતો, આજુબાજુના ખેડૂતો બી તમારે ત્યાં જોવા આવ્યા હશે કદાચ, એમનું કેવું શું હતું?
એમનું કહેવું એ જ કે ભાઈ આપણે ઓર્ગેનિક વાપરવું છે. તો દિલીપભાઈને આયા તો બે દિવસ બે વખત બી એમને આવી ગયા, બરાબર.
હા, હમ
તો પણ એમના અંગાત આયા હતા જોવા કે ભાઈ આપણે ઓર્ગેનિક હવે કરીશું એમ.
એ જ વાપરવું.
કરીશું. એટલે કે તમારા ઘઉં જોયા પછી અમને દિમાગ સેટ થયું કે ના, ખરેખર ઓર્ગેનિકની અંદર રિઝલ્ટ છે.
જોયા પછી એમને છે.
તો મિત્રો, હું બીજા ખેડૂતોને એ મેસેજ આપવા માંગુ છું કે ઓર્ગેનિક પ્રોડક્ટ્સ વાપરવાથી ઘઉંની અંદર રિઝલ્ટ પાવરફુલ છે, દરેક પાકની અંદર પાવરફુલ રિઝલ્ટ બી મળે છે, પ્લસ જમીનમાં બી સુધારો થાય છે, કેમિકલ મુક્ત આપણે અનાજ પકવી ખુદ ખાઈ શકીએ અને જમીન બી સુધારી શકીએ અને હેલ્થ બી સુધારી શકીએ. ઓકે, તો જય હિન્દ, જય જવાન, જય કિસાન.
જય કિસાન.